મિત્રો, પહેલા જ વરસાદમાં દ્વારકામાં જળબંબાકાર, પાણી ને પાણી, જ્યાં જોઈ ત્યાં દ્વારકામાં પાણી પાણી. લોકો ગાડીઓ લઈને બહાર નથી નીકળી શકતા, ઈકો હલવાણી જાય, ઈકો હલવાઈ જાય છે, મોટી મોટી ગાડીઓ હલવાઈ જાય છે, એટલું બધું પાણી. જેમ તેમ કરી મોટા વાહનોને બહાર કાઢવામાં આવે છે, એટલે સ્પીડમાં પણ નથી જવાતું અને એકદમ પાણી તો જોવા જે આ જે તંત્ર, જો રોડ સારા હોય ને તો પાણીની સિસ્ટમ સારી હોય ને, અંદર ગટર લાઈનમાં બધું પાણી જતું રહે તો આ પાણી તો શું કે રહે જ નહીં. આમ સિસ્ટમ હોવી જોઈએ, આમ વિકાસ કરવો પડે છે. વિકાસ માટે શું કોણ જવાબદાર છે? સરકાર. સરકારે બધું આ બધું કરવું પડે સારી રીતે, તો કંઈ થાય. પણ આ કંઈ કોઈને કરવું જ કંઈ છે નહીં ને પછી લોફાઓને બધું પૈસા જ ખાવા છે, ભ્રષ્ટાચાર જ કરવો છે, પછી કરવું શું? આ ક્યારે આ બધું છોડાવવું બધું તે થયા રાખે છે. આ પહેલો વરસાદમાં દ્વારકાને તો આવી જ ગયું છે બધું. જો પાણી ને પાણી, તમે ગટર લાઈનમાં બધું પાણી ને પાણી, જ્યાં જોવો ત્યાં નકરું પાણી પાણી. ખેર આ બધું તો યાદ રાખે. જો તમારે ઘર બેઠા પૈસા કમાવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં 299 રૂપિયાનો કોર્સ આપેલો, કોર્સ ખરીદતાની સાથે તમે બીજા દિવસથી પૈસા કમાવાનું ચાલુ કરી દેશો, લાખો રૂપિયા કમાશો. હું ચમત્કાર કહું છું, આ તમારી જિંદગી આખી બદલાઈ જશે. હું સાચું કહું છું, હું ખોટું નથી કહેતો. જો તમારે પણ ઘર બેઠા પૈસા કમાવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને કોર્સ ખરીદી લો. સાચું કહું છું, હું ખોટું નથી કહેતો.